15 ઓગસ્ટના તહેવારને લઈને દેશવાસીઓમાં ઉત્સાહ છે, ત્યારે રાષ્ટ્રીય પર્વ નજીક આવવાની સાથે તિરંગાની ડિમાન્ડમાં પણ વધારો નોંધાયો છે.
15 ઓગસ્ટના તહેવારને લઈ અને દેશના ખૂણે ખૂણામાં દેશભક્તિની લહેર દોડી ગઈ છે. ગુજરાતમાં પણ શાળાના બાળકોથી માંડી અને મોટા વડીલોમાં આ રાષ્ટ્રીય પર્વને લઈ અનેક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેવામાં ઠેર ઠેર તિરંગાનું વેચાણ પણ ચાલી રહ્યું છે. જો કે જે રીતે લોકોમાં તિરંગાને લઈને ઉત્સાહ છે તેને જોઈ અને તિરંગો બનાવતી ફેક્ટરીઓમાં પણ મોટા પાયે દેશના રાષ્ટ્રધ્વજનું ઉત્પાદન થઈ રહ્યું છે. ખાસ કરી હર ઘર તિરંગા અભિયાનના કારણે ગુજરાતમાં અમદાવાદ અને સુરતમાં મોટે પાયે તિરંગા તૈયાર કરવામાં આવ્યા છે.
હર ઘર તિરંગામાં જે છેલ્લા એક અઠવાડિયાથી, 10 દિવસથી જે પબ્લિકમાં માહોલ જોવા મળ્યો છે, એમાં ગઈ વખતે જે 75 વર્ષની ઉજવણી થઈ હતી, આઝાદીના 75 વર્ષ, એવી ને એવી સિમિલર ઉજવણી આ વખતે પણ જોવા મળે છે. અમારે આરતી ટેક્સટાઇલ જે નારોલમાં અમારી ફેક્ટરી છે, એમાં છેલ્લા 15 દિવસથી 24 કલાક દિવસ રાત કામ તિરંગા માટેનું જ ચાલુ છે.
જો કે મજૂરી ખર્ચ અને કાપડના ભાવમાં વધારાના કારણે થોડી મોંઘવારી નડી છે, પરંતુ ઉત્સાહમાં કોઈ કમી આવી નથી. મોંઘવારીના કારણે પહેલા જે 20 બાય 30નું તિરંગો 18 રૂપિયાનું હતું તે હવે 20 રૂપિયાનું મળી રહ્યું છે. આ ઉપરાંત મફલરની કિંમત 38થી વધી અને 40 રૂપિયા થઈ. દુપટ્ટાની કિંમત 60થી વધી અને 75 રૂપિયા થઈ. તોરણની કિંમત 500થી વધી અને 600 રૂપિયા અને ટી શર્ટની કિંમત 80થી વધી અને 100 રૂપિયાએ પહોંચી છે. તેમ છતાં તિરંગા ઉપરાંત તિરંગા દુપટ્ટા, ખેસ, ટોપી, મફલર સહિતની વસ્તુઓની પણ ડિમાન્ડ જોવા મળી રહી છે.
ભાવ વધારામાં એ તો રૂટીન પ્રમાણે જે શું કહેવાય, લેબર અને કાપડમાં જે થોડો ઘણો ભાવ વધારો આવતો હોય સમયની પ્રમાણે, એ પ્રમાણેની 5-10 ટકાનો વધારો દર વખતે જોવા મળે છે. એમાં આ વખતે પણ છે, પણ એનાથી ઉત્સાહમાં કોઈ ઘટાડો નથી.
સર, તિરંગા ઉપરાંત કયા કયા વસ્તુની ડિમાન્ડ છે?
એમાં તિરંગા ઉપરાંત ત્રણ ટ્રાય કલરના દુપટ્ટા આવે છે, ટ્રાય કલરની શોલ આવે છે, પછી ટ્રાય કલરના તોરણ આવે છે, ટી શર્ટ છે, ટોપી છે, એવું વિવિધ જાતની વસ્તુ અમે પ્રોડક્શન કરીએ છીએ.
અમદાવાદ અને સુરતમાં તૈયાર કરવામાં આવેલા તિરંગાને દેશના વિવિધ રાજ્યમાં સપ્લાય કરવામાં આવી રહ્યો છે. તિરંગાની માંગને જોતા રાતે પણ કારખાના ધમધમી રહ્યા છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.